ભુજમાં દિવ્યાંગ બાળકોને સ્કૂલમાં એડમિશન ન આપવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. મામલે વાલીઓ દિવ્યાંગ બાળકોને લઈને કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. કચ્છમાં દિવ્યાંગ બાળકો માટેની અનેક સંસ્થાઓમાં દિવ્યાંગ બાળકોને એડમિશન આપવામાં આવતું ના હોવાના આક્ષેપ વાલીઓએ કર્યા હતા. આ મામલે હવે વાલીઓ પણ લડી લેવાના મૂડમાં છે અને આગામી દિવસોમાં દિવ્યાંગ બાળકોને એડમિશન નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જય શ્રી રામ ભાઈઓ, જય માતાજી. જાડેજા દિગ્વિજયસિંહ. જે દિવ્યાંગ બાળકોની લડત ચાલી રહી છે, કચ્છમાં આવા 5000 બાળકો છે, એમાંથી ક્યાંક ને ક્યાંક આવા બાળકોના ભવિષ્ય સાથે છેડા કરવામાં આવે છે. એનામાં સંસ્થાઓ પણ છે, શિક્ષણ ખાતા પણ છે, સમાજ સુરક્ષા પણ આવે છે, સાથે સાથે જે ટ્રસ્ટેડ સ્કૂલો છે એ પણ આવે છે અને ગ્રાન્ટેડ સ્કૂલો સરકારની છે કચ્છમાં એ પણ આવે છે. એડમિશનના બહાને એ લોકોને તરછોડવા, બાળકોને ડોક્યુમેન્ટ લઈ લેવા, આ બધા પેતરા કરતા હોય છે. તેની મુહિમ અમે ચલાવી હતી, 3 મહિનાથી લગાતાર ચાલતી હતી. એનામાં આજે કલેક્ટર સાહેબે અમને ટાઈમ આપ્યો એ પ્રમાણે અમને મળેલા અને 3 દિવસમાં બધા જ બાળકોના એડમિશનની જવાબદારી આપી છે. જો 3 દિવસમાં આ બાળકોના એડમિશન નહીં થાય તો વળી પાછા અમે કલેક્ટર ઓફિસે આવી અને આ બધા જ બાળકોને અહીંયા મૂકી જશું, પછી જવાબદારી એમની રહેશે.